અરે યાર, મેં તો હવે નક્કી કર્યું છે કે હવે કોઈના બી લગ્ન પ્રસંગ, મુંડન, શ્રીમત કે તલાક હોય ને, આપણે ક્યાંય ગુડાવાનું થતું જ નથી. મતલબ ગમે ને કોઈ બી રિલેટિવ મળે, થોડુંક ખાવાનું રાખ, બહુ પતલો થઈ ગયો છે. મેં કીધું કેમ? તમને મારા અંગ અંગ જોઈને તમારા છાતીના પાટિયામાં કેમ ધમ ધમ થાય છે? હે? કે તમારી ડાબી ને જમણી દુકાન બળે છે એટલે જ કાળી પડી ગઈ છે, હે ને? કા પછી એમ કે તારી માં તને ખાવાનું નથી આપતી. મારી માં તો મને ખાવાનું ડૂસું ભરી ભરીને આપે છે, પણ તમારી જેવા પૂછી પૂછીને બધું મારું ઓગાળી નાખે છે, બધું ટોયલેટમાં ફૂ નીકળે. કા પછી એક્ટિંગ કરશે, અરે અચ્છા તું છે, અમને એમ કે હાડ પિંજર ઊભું છે. <laughs> શું હે હે હે? માસી, હાચે જ હાડ પિંજર ઊભું હોય ને તો તમારું હંગવાનું ને મૂતરવાનું બધું પેન્ટમાં જ નીકળી ગયું હોય. પણ આવું બોલવાનો હતો, પણ હું બોલ્યો નહીં, કેમ કે સંસ્કાર.
हम भी किसी से कम नहीं, પણ અમારી મર્યાદા અને અમારી પરંપરા અમને આડી આવી જાય છે હો.
મતલબ ઝાઝો ટાઈમ થઈ ગયો હોય તો મને બી સમજાય. આ તો એક વીક પછી મળે તો બી અરે અરે અરે, બિચારો કેવો હતો ને કેવો થઈ ગયો. મતલબ પહેલા માણાના પેટનો હતો, હવે હું રાકાના પેટનો થઈ ગયો, હે? આ પછી એમ કે બેટા થોડુંક ખાવાનું રાખ, બાકી તારે લગ્ન કોણ કરશે? તો તને એટલી બધી ઉપાધિ હોય, તું તાર છોકરી હારે પરણાઈ દે મને, હાલ મને વાંધો નથી. એટલી બળતરા મારા મા બાપે નથી કરતા જેટલી તમને બધાને થઈ. હે, હું પતલો થાવ, જાડો થાવ, તારું શું જાય છે?
बात तो सही है।
એના માટે જ મેં આ વિડીયો બનાવ્યો.
अच्छा।
કે હું ખાવ કે ન ખાવ, હું જાડો થાવ કે ન થાવ, પણ તમે બધા દોઢીના ન થાવ. ઓકે.